વિવાદ અને ભારે હલચલ વચ્ચે ઉમેદવારી ફોર્મ ભરશે પરશોત્તમ રૂપાલા. આજે રાજકોટ બેઠક પરથી તેઓ ઉમેદવારી નોંધાવશે. રાજકોટના બહુમાળી ચોક ખાતે તૈયારીઓને આખરી ઓપ અપાયો. ફોર્મ ભરતા પહેલા પરશોત્તમ રૂપાલા શક્તિ પ્રદર્શન કરશે. બહુમાળી ચોક ખાતે જંગી સભાને સંબોધન કરશે. સભામાં હજારોની સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહેશે. તો આજે પરશોત્તમ રૂપાલા ઉમેદવારી પત્ર ભરશે અને તેને જ લઈ તૈયારીઓને પણ આખરી ઓપ અપાઈ રહ્યો છે. રાજકોટના બહુમાળી ચોક ખાતે તૈયારીઓ તેજ થઈ છે. ફોર્મ ભરતા પહેલા પરશોત્તમ રૂપાલા શક્તિ પ્રદર્શન કરશે. તો રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા કે જેઓ પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે, પરંતુ આજે તેઓ ઉમેદવારી પત્ર ભરશે અને પહેલા શક્તિ પ્રદર્શન કરશે. બહુમાળી ચોક ખાતે જંગી સભાને સંબોધન પણ તેઓ કરવાના છે. તો આ સભામાં હજારોની સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહેશે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, આજે પરશોત્તમ રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરશે, પહેલા જંગી જનસભાનું પણ આયોજન કરાયું છે. હાલ કેવી તૈયારીઓ બહુમાળી ચોક ખાતે?
સ્પષ્ટપણે જે રીતના વિરોધની વચ્ચે આજે પરશોત્તમ રૂપાલા છે પોતાનું નામાંકન ભરવાના છે. હું સીધા જ દ્રશ્યો બતાવીશ પહેલા કે જ્યાં જાહેર સ્ટેજનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. બહુમાળી ચોક છે, આ તેના દ્રશ્યો છે કે સભા સ્થળનું તમામ આયોજન છે તે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. કારણ કે વિરોધની વચ્ચે નામાંકન ભરવાના છે તેને લઈને પોલીસ પણ એક્શન મોડમાં છે તે જોવા મળી રહી છે. પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત છે તે હાલ જે બહુમાળી સભા સ્થળ છે ત્યાં બંદોબસ્તની ગોઠવણી કામગીરી શરૂ કરી છે. બીજી બાજુ જે રીતના નામાંકન સભા સ્થળ પર આવ્યા પહેલા તેઓ જાગનાથ મહાદેવ મંદિર છે, મહાદેવ મંદિર ખાતે તેઓ દર્શન કરવાના છે. તો ત્યાંથી પગપાળા તેઓ રોડ શો મારફતે બહુમાળી ચોક સુધી તેઓ પહોંચવાના છે અને ત્યાં જાહેર સભા જે જંગી જાહેર સભા છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને ત્યાં જ હજારો લોકોની સંખ્યામાં આ જંગી જાહેર સભા છે તે યોજવામાં આવશે. બીજી બાજુ જે રીતના વાત કરીએ તો રોડ શો દરમિયાન પણ પોલીસ દ્વારા અલગ અલગ પોઈન્ટ્સ રાખવામાં આવ્યા છે કે જ્યાં સાંકળ રેલી મારફતે ભાજપના કાર્યકર્તાઓ છે ત્યાં સભા સ્થળ સુધી તેઓને પહોંચાડવાની વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તમામ તકેદારી પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું દ્રશ્યો બતાવીશ બેરિકેડના, જે સ્ટેજ છે તેના સ્ટેજથી 10 ફૂટ દૂર એક બેરિકેડ પણ આ પ્રકારના રાખવામાં આવ્યા છે, કારણ કે પ્રથમ વખત આ પ્રકારની ઘટના બની હશે કે આ પ્રકારના બેરિકેડ છે તે સભા સ્થળે કોઈ પણ મંત્રી જ્યારે ફોર્મ ભરે છે તેના માટે રાખવામાં આવ્યું છે. કારણ કે જે રીતના નામાંકન પત્રને લઈ, કારણ કે ગત રાત્રિના જે બેઠક મળી હતી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક અને સાથે સરકાર વચ્ચે, તેમાં પણ તેઓની એક જ માંગ રહી હતી અને આજે પણ વાત આવી રહી છે કે વધુ એક વખત આ બેઠક મળવાની છે ને તેમાં પણ નિર્ણય લેવાય. પરંતુ તેની વચ્ચે આ સભા સ્થળ છે તે ખાસ ત્યાં બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. એસીપી કક્ષાના અધિકારીઓ છે તે પણ અહીં પહોંચ્યા છે અને આખું નિરીક્ષણ, બંદોબસ્તનું નિરીક્ષણ છે તેઓ કરી રહ્યા છે અને જે સ્ટાફ છે તેને બંદોબસ્તની વ્યવસ્થાને લઈને પણ જે માહિતગાર છે તે કરવામાં આવે છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને તમામ તકેદારી છે તે રાજકોટ પોલીસ દ્વારા છે તે કરી લેવામાં આવી છે. એટલે કહી શકાય 9 વાગે જાગનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરી પગપાળા તે સભા સ્થળ સુધી પહોંચશે અને ત્યારબાદ સભાનું સંબોધન બાદ તેઓ અહીંથી નામાંકન ભરવા જશે. નામાંકન દરમિયાન જે મંત્રી છે કુંવરજી બાવળિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ અહીં ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ છે તે હાલ સેવાઈ રહી છે. જી ધ્રુવિશા.
જી રહીમ, તમામ માહિતી બદલ આપનો આભાર.